મિત્રો, 2 દિવસ પહેલાં Halvad તાલુકાના કડિયાણા ગામે માથક રોડ ઉપર આવેલ માધ્યમિક શાળામાં શાળાના આચાર્ય શિક્ષક દ્વારા જે છે એ વિદ્યાર્થીઓને પોતાનું પર્સનલ કામ એટલે કે પોતાની કાર જે છે, પોતાની ગાડી જે છે એ સાફ સફાઈ કરાવી રહ્યા હતા, ગાડી ધોવરાવી રહ્યા હતા. એવો એક વિડીયો ગામના જાગૃત વ્યક્તિએ ઉતારી લીધો. ત્યાર પછી આપણને આપ્યો. તો એ વિડીયો જ્યારે સોશિયલ મીડિયામાં ને એમાં આપણે મેક્યો ટૂંકમાં આપણા પ્લેટફોર્મ ઉપર, બાકીના ઘણા બધા મિત્રોએ આ સમાચારોને પ્રકાશિત કર્યા. ત્યાર પછી જિલ્લા શિક્ષણ અધિકારી છે મિત્રો, એ જિલ્લા શિક્ષણ અધિકારીએ ખુલાસો માંગ્યો. આની જે કંઈ તપાસ છે એ તપાસ કરી. અમે ત્યારે વાત કરી હતી તો એમનું પણ એ કહેવાનું થયું હતું જિલ્લા શિક્ષણ અધિકારી મોરબીનું કે આમાં કડક હાથે કાર્યવાહી કરાશે, કોઈ પણ જાતની કંઈ બાંધછોડ કરવામાં આવશે નહીં અને આવી જે કંઈ શિક્ષક કે શિક્ષિકા કામગીરી વિદ્યાર્થીઓ પાસે કરાવે છે એની સામે આકરી કાર્યવાહી કરવામાં આવશે. અને આ બધું તંત્ર દર વખતે આવું બોલતા હોય છે કે આકરી કાર્યવાહી કરશું ને કડક કાર્યવાહી કરશું ને આમાં નહીં છોડવામાં આવે ને આવી બધી કહેતા હોય છે, પરંતુ ખરેખર બધા એમ છોડી જ દેવામાં આવે છે. આ વાત એક પણ હકીકત છે. અને ત્યારે અમને પણ મિત્રો એ ખ્યાલ હતો કે આમાં કોઈ પણ પ્રકારની કંઈ કાર્યવાહી થવાની નથી, નથી થવાની. એ પાછળના તમને થોડાક કારણો કહું મિત્રો. એની પહેલાંની આ વિડીયોની વાત કરીએ મિત્રો, તો આ કડિયાણા ગામે માથક રોડ ઉપર માધ્યમિક શાળા આવેલી છે. 9, 10, 11, 12 ધોરણ ત્યાં આગળ છે. મતલબ આજુબાજુના ગામોમાં કે જ્યાં આગળ 9, 10, 11, 12 ધોરણ ન હોય એ વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરવા માટે આવે છે. બધાય જે વિદ્યાર્થીઓ, મતલબ કે 99.99% વિદ્યાર્થીઓ ગરીબ શ્રમિક પરિવારના વિદ્યાર્થીઓ છે. એક પણ એવા વિદ્યાર્થીઓ ત્યાં નથી મિત્રો કે જે સુખી સંપન્ન પરિવારના હોય, એના માતા પિતાની પરિસ્થિતિ સક્ષમ હોય કે એના બાળકને એ પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી શકે અને તેમ છતાં પણ ત્યાં આગળ સરકારી મેકતા હોય એવું નથી મિત્રો. આજે આખી ઘટના બની, આ સમાચારોને પ્રકાશિત થયા ત્યાર પછી જિલ્લા શિક્ષણ અધિકારીનું એનું આપણે ધ્યાનને દોર્યું. પછી એમને તપાસના નામે નકરું ડીંડક ચાલુ કર્યું, તપાસના નામે નકરું નાટક ચાલુ કર્યું. એ નાટકની શરૂઆત ત્યાંથી થઈ મિત્રો કે પહેલાં એ શિક્ષિકા જે ધર્મિષ્ઠાબેન છે, એમના પતિ છે અમરીશભાઈ, આ બંને ત્યાં જ અભ્યાસ કરાવવા માટે વિદ્યાર્થીઓને આવે છે. કોઈ બીજા તાલુકા કે બીજા ગામડેથી અપડાઉન કરે છે કાર લઈને. તો એમને એવું કહેવાનું થયું કે ભાઈ શિક્ષક જ્યારે કાર સાફ કરતા હતા, વિદ્યાર્થીઓને પેટમાં બૈરું, ટૂંકમાં એમને એટલું બધું દુઃખ લાગ્યું કે ઓહો, આપણા સાહેબ ગાડી સાફ કરે છે, આપણા સાહેબ ગાડી ધોવે છે, તો આપણી એ ફરજ છે, આપણે ગાડી ધોવરાવી જોઈએ. અભ્યાસ ભલે ન થાય પરંતુ આપણી એ ફરજ છે. એ સમજીને કહી રહ્યા છે કે વિદ્યાર્થીઓ ના પાડવા છતાંય હામાં હાથે જે છે, મતલબ કે હામાં થઈ અને ગાડી સાફ કરાવવા માટે આવ્યા બે વિદ્યાર્થીઓ. તેની સાથે એના વાલીનું ને એનું મિત્રો નિવેદન નહીં લીધું. તો એ મને ખબર છે મિત્રો, અમે જાણીએ છીએ કે ગરીબ શ્રમિક પરિવારના જે વાલીઓ છે મિત્રો, કે જે મજૂરી કામ કરી અને પરિવારનું ગુજરાન ચલાવે છે, તો એને ખરેખર ખબર જ નથી હોતી કે આપણા વિદ્યાર્થીઓ સ્કૂલે અભ્યાસ કરવા માટે જાય તો એને કાર સાફ ન કરાવવી જોઈએ, એને અભ્યાસ જ કરાવવાનો હોય, એને બીજું કામ ન કરાવવાનું હોય, એને ઘર માટે થઈ અને બકાલું લેવા ગામમાં ન મેકલવાનો હોય, ચા પીવો હોય તો દૂધ લેવા ગામમાં ન મેકલવાનું. એમને મન વાલીને મોટા ભાગને ગ્રામ્ય વિસ્તારમાં આવું છે મિત્રો. અને મને ખબર છે કે મોટા ભાગના એવું હોય કે ભાઈ એ તો સાહેબ કહેવાય, ત્યાં આગળ એમને તો કંઈ નાનું મોટું કામ હોય તો એ વિદ્યાર્થીઓને કરવું પડે, સાહેબ કે એટલે જવું પડે, બેન કે એટલે જવું પડે. વાલીના મગજમાં આજ મોટા ભાગના ને બધાને આવું જ છે મિત્રો.
એમનું નિવેદન લીધું તો એમને કહેવાનું થયું કે ના ના, અમને કંઈ વાંધો નથી કે, અને સાહેબ ગાડી ધોતા હતા તો પછી અમારા છોકરા ધોવરાવે જીઆઈમાં વાંધો નથી. પછી ભૂમિકા આવી ગામના સરપંચની. આમ તો કડિયાણા ગામના સરપંચ મહિલા છે, પણ એમના પતિ એટલે કે રમેશભાઈ, મોટા ભાગે બધું આવું છે મિત્રો, મહિલાનું નામ હોય છે, વહીવટ બધોય પતિદેવ કરતા હોય છે, તમને ને મને બધાને ખબર છે. સરપંચને અમે પૂછ્યું કે સરપંચ, તમારી તો આ ફરજમાં આવે, તો કે ના ના, ખોટું તો થયું હતું, પણ હવે માનવતાની રૂહે જે હોય જાતું કરી દેવું પડે કે, અને એમને જે લખ્યું તેમાં મેં સાઇન કરી દીધી. મિત્રો, ગામના સરપંચ જાગૃત વ્યક્તિ હોય છે, આ ગામના સરપંચની જવાબદારીમાં આવે. આપણને કંઈ જે છે મિત્રો એ વિડીયો ગામના વ્યક્તિ આપણને મેકલો અહીંયા સુધી, તો એને ગામના સરપંચ ઉપર વિશ્વાસ નહોતો એટલા માટે થઈને તો આપણને વિડીયો મેકલો કે Halvad Breaking વાળાને આપીને એ ચડાવશે ને એ જે છે એ હવે પછી આ કામ બંધ કરાવશે. અને એમની એવી જ અપેક્ષા હતી કે એક વખત તમે આ વિડીયોના સમાચારોને બનાવો ને તો પછી આ શિક્ષક કે શિક્ષિકાઓની વિદ્યાર્થીઓ પાસે કાર ન ધોવરાવે, ગામમાં બકાલું લેવા ન મેકલે, દૂધ લેવા ન મેકલે, આવું બધું જે કામ છે ને મિત્રો એ ન કરાવે. એમને ગણતરી એવી જ હતી, એમની કોઈ એવી ગણતરી નહોતી અને આપણી કોઈ એવી ગણતરી નથી કે આમને સસ્પેન્ડ કરી દેવામાં આવે, નામની સામે એવી કાર્યવાહી કરવામાં આવે. પરંતુ તપાસના નામે નકરું નાટક ચલાવવામાં આવે છે મિત્રો, એટલા માટે થઈને આ સમાચારો અત્યારે આપણે પ્રકાશિત કરી છે કે વિદ્યાર્થી જે છે મિત્રો એ વિદ્યાર્થીઓના વાલીઓના નિવેદનો એવા લેવામાં આવ્યા. પછી ત્યાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, બીજા ગામથી જે અભ્યાસ કરે છે મિત્રો, એ અમારી સાથે એમને વાત થઈ તો એ વિદ્યાર્થીઓ એમને કાલે એવું કીધું હતું કે અમને ક્લાસરૂમમાં એવું કીધું હતું કે જો તમને કોઈ આવીને પૂછે કે ગાડીઓ તમારી પાસે ધોવરાવે છે, તમારે એમ કહેવાનું કે ના, અમારી પાસે નથી ધોવરાવતા. તો આ ગાડી ધોવરાવતા તેનો વિડીયો કેમ વાયરલ થયો? તો તમારે એવું કહેવાનું કે એ તો સાહેબ ગાડી ધોતા હતા ને એટલે અમારો જીવ ભર્યો ને એટલે અમે ગાડી ધોવરાવા ગયા, આવું વિદ્યાર્થીઓને કહેવામાં આવ્યું. પછી જે જિલ્લા શિક્ષણ અધિકારીએ ટીમ નિમાવી હોય, મતલબ કે તપાસમાં, એટલે આ બધા મૂળ તો એકને એક જ છે, શિક્ષિકા હોય કે શિક્ષક હોય, જિલ્લા શિક્ષણ અધિકારી હોય, આ બધાને ખરેખર કોઈ પણ પ્રકારની કંઈ કાર્યવાહી કરવાની થતી નથી હોતી. પરંતુ આવી બધી ઘટનાઓ જ્યારે ઉજાગર થાય ને ત્યારે એને ઢાંકવા માટે થઈ અને કાગળ માથે એમને કામગીરી કરવાની થતી હોય છે મિત્રો. વાલીને એને બોલાય તો વાલીને એને ખરેખર ખબર જ નથી હોતી કે ભાઈ અમારા વિદ્યાર્થી અભ્યાસ માટે જાય છે અને કામ નહીં કરવાનું. અને વાલીને કોણ એવા મિત્રો નવરા હોય, આખો દી મજૂરી કામમાંથી નવરા ન થતા હોય એ એમ કહેવાના છે કે ના ના, અમારા છોકરાને હવે ગાડી ધોવરાવી એટલે આની સામે કાર્યવાહી થવી જોઈએ ને ત્યાં લગી અમે છોકરાને ભણવા નહીં મેકલીને, આવું બધું એ નથી કહેવાના. આપણે બધાએ સ્વીકારી છે મિત્રો કે હવે એને મજૂરી કામ કરીને ઘર હકવવું કે પછી એમની સામું બાત ભેળવી, એ પણ એક વાત છે. તેની સાથે મિત્રો મહત્ત્વની મુદ્દાની વાત એ કરી કે ત્યાંના આચાર્ય જે છે ને ધર્મિષ્ઠાબેન, એમના પતિ અમરીશભાઈ છે મિત્રો, એ પણ અહીંયા શિક્ષકમાં છે. આ જે વિડીયો છે મિત્રો, આ જે વિડીયો તમે જોયો ને જે મિત્રો વિડીયો, એ વિડીયો 8 વાગ્યે ઉતારેલો છે, 7:49 મિત્રો આ વિડીયો.